નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, સવારે ઉઠીને એક વસ્તુ આ ખાઈ લેવી જોઈએ, તેનાથી વર્ષભર ધનની ખોટ નહીં થાય, વર્ષભર ધન ઐશ્વર્યના ચક્રમાં ભાગવું નહીં પડે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સવારે જો કોઈ પણ વ્યક્તિ ખાઈ લે છે આ વસ્તુ, તો તેના ઘરમાં ધન વૈભવ ઝડપથી જ આકર્ષાય છે. તે વ્યક્તિ રાતોરાત જ મા લક્ષ્મીની કૃપા પામે છે. મિત્રો, તમે ઘણીવાર ફરિયાદ કરતા સાંભળ્યા હશે કે તેમના ઘરની ગરીબાઈ અને પૈસાની તંગી દૂર નથી થઈ રહી અને દિનભર પ્રતિદિન ધનના અભાવમાં જઈ રહી છે. કદાચ આ બધું તમારી સાથે પણ બની રહ્યું હોય, પરંતુ તમે આ બધાના જ પાછળ છુપાયેલા કારણને ઓળખી નથી શકતા, કારણ કે તમારા દ્વારે કરાયેલી કેટલીક ભૂલો. આપણા ધર્મશાસ્ત્રમાં પણ ઘણા નિયમો અને બાબતો કહેવાય છે જે આપણા પૂર્વજો અને મોટા વડીલો અને વારંવાર સમજાવતા હોય, પરંતુ આજના સમયમાં કોઈ આ બાબતોનું ધ્યાન રાખવાની જરૂર નથી માનતું. પરંતુ જ્યારે તમારી પાસે ધનલગતી ઘણી સમસ્યા આવે ત્યારે લોકો વારંવાર તેના પાછળનું કારણ જાણવા ઈચ્છતા હોય. ઘરમાં ગરીબાઈ આવવાનું કારણ આપણે પોતે જ છીએ. આપણા દ્વારા કરાયેલા કાર્ય જ આપણી સફળતામાં રૂકાવટ બને છે. જો તમે પણ સવારે ઉઠ્યા પછી કેટલાક એવા કાર્ય કરતા હશો તો તમે પોતે જ ગરીબાઈને તમારા ઘરમાં આમંત્રણ આપી રહ્યા છો. મિત્રો, આ વિડીયો દ્વારા હું તમને એવા કામો વિશે જણાવીશ જે સવારે ઉઠ્યા પછી કદાપી ન કરવા. મિત્રો, સવારે ઉઠ્યા પછી તરત જ ન કરવા. સાથે જ જાણીએ કે ખાલી પેટે કઈ વસ્તુ ખાવી સંપૂર્ણ ધન મળી જાય. મિત્રો, તે પહેલાં મારી વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, ખાલી પેટે કઈ વસ્તુ ખાવાથી સંપૂર્ણ ધન મળે છે? નંબર એક, અરીસામાં પોતાને જોવું. મિત્રો, તમે સવારે ઉઠ્યા પછી અરીસામાં જુઓ છો તો મિત્રો આ ભૂલ કદી ન કરતા. સૌપ્રથમ અરીસામાં પોતાનું મુખ જોવું નહીં. સવારે ઉઠતાની સાથે જ અરીસામાં પોતાનું મુખ જોવાથી ગરીબાઈ, દુર્ભાગ્ય અને મુસીબતનું આમંત્રણ આપ્યું થાય છે. આ વાત ધ્યાન રાખવી. નંબર બે, સવારે ઉઠ્યા પછી ભોજન. મિત્રો, વર્તમાન સમયમાં લોકો સવારે ઉઠીને તરત જ ચા નાસ્તો કે ભોજન કરવા લાગે. જો તમે પણ આ ભૂલ કરો તો મિત્રો તમે શાસ્ત્રોના મત પ્રમાણે નાહ્યા વગર, દાંત સાફ કર્યા વગર, સૂર્યદેવને જળ ચડાવ્યા વગર સેવન કરવું વર્જિત છે. અન્ન આપણને સૂર્ય દ્વારા મળે છે અને સૂર્યદેવને આભાર આપ્યા વગર અન્નનું સેવન ન કરવું જોઈએ. જે લોકો સવારે ઉઠીને ચાની આદત છે તેને તરત જ ત્યાગ કરી દે. દાંત સાફ કર્યા વગર ખાવું, ઓછામાં ઓછા કોગળા કરો. નંબર ત્રણ, પોતાના ભાગ્યને કોસવું. સવારે ઉઠીને પોતાના નસીબને કોસવું કે ભાગ્યને કોસવું અત્યંત અશુભ ગણાય. જે મુખેથી ઈશ્વરનું નામ નીકળવું જોઈએ, જો તે મુખેથી તમે ફક્ત નકારાત્મક વાતો કરશો તો તમને જીવનમાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે. સવારે ઉઠ્યા પછી ફક્ત ઈશ્વરનું ધ્યાન કરવું અને પૂરો દિવસ શુભ ફળદાયી બને છે. નંબર ચાર, ગંગાજળનું મહત્વ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગંગાજળનું ખૂબ જ મહત્વ છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એવી એક નદી છે જેમાં સ્વયં દેવી દેવતાઓનું સ્નાન કર્યું હોય છે. તેથી જ ગંગાના જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને રાત્રે સૂતી વખતે ત્રાંબાના લોટામાં થોડું ગંગાજળ ભરીને અચૂક રાખવું જોઈએ અને આખી રાત તમારા શિરામણની પાસે રાખો. સવારે આ જળને લઈને પોતાની પથારી પર છાંટો, પછી જળને પીવો. નિયમિત આ પ્રમાણે કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિયમિત જે કોઈ પુરુષ આમ કરે તેને યુગો યુગોની પ્રાપ્તિ થાય છે. આવું વ્યક્તિ લક્ષ્મીની કૃપાથી રંકમાંથી પણ રાજા બની જાય છે. એવી માન્યતા છે કે જો મૃત્યુ સમયે વ્યક્તિના મુખમાં ગંગાજળ નાખવામાં આવે છે તો મિત્રો તેના પાપ કર્મ નષ્ટ થઈ જાય છે અને તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. મિત્રો, ગંગાજળ ક્યારેય અશુદ્ધ નથી થતું અને ક્યારેય સાંઠ પણ નથી થતું. નંબર પાંચ, જો તમે ઈચ્છો કે તમારા જીવનમાં નકારાત્મક અને ગરીબાઈનો નાશ થાય, સવારે ઉઠ્યા પછી આ કામ અચૂક કરવા. સવારે સૌપ્રથમ અરીસામાં પોતાને ન જોવા, ભગવાન કૃષ્ણના ઠાકોરજીના દર્શન કરો, નહીં તો સવારે ઉઠતા હનુમાનજીના દર્શન કરો. તમારા ઓરડાની સામેની દિવાલ પર તેમની વિલાસિત મનોમોહક તસવીર લગાવો. મિત્રો, મનુષ્યના જીવનમાં ઉન્નતિ થાય છે અને સવારે ઉઠીને ધરતીને સ્પર્શ કરો અને ધરતીમાંના આશીર્વાદ લ્યો. ક્ષમા માંગો કે પગ મૂક્યો, આથી ભાગ્યમાં પડેલી સમસ્યાઓ દૂર થાય. ત્રણ, શૌચ અને સ્નાન પછી મોટાઓના આશીર્વાદ લેવાનું ન ભૂલતા. તેમની તસવીરને નકારાત્મક અચૂક કરો. મિત્રો, સવારના સમયે ભગવાન કૃષ્ણના મત પ્રમાણે વ્યક્તિએ શું ખાવું જોઈએ? જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો, સવારે બે ચાર કણા ચોખા અચૂક લ્યો. આથી માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય. નંબર બે, જ્યારે તમે સવારે કામ માટે બહાર જાઓ તો મિત્રો ભગવાનના ગળામાં ચડાવેલી ફૂલોની માળા સમજીને ભગવાન ચરણોમાં ચડાવેલા ફૂલમાંથી એક પાંદડું લઈને આશીર્વાદ લઈ લ્યો, ખાઈ લ્યો, પોતાને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય. નંબર ત્રણ, ભગવાન કૃષ્ણ કહે છે કે કોઈ સારા કાર્ય માટે બહાર જાઓ ત્યારે મીઠું અચૂક ખાઈ લેવું, પરંતુ યાદ રાખો, સવારના સમયે મીઠું ખાવું સર્વોત્તમ માનવામાં આવે છે. આથી તમારા રસ્તા ખુલી જાય અને જે પણ ઈચ્છો તે બધું જ પ્રાપ્ત થાય. અને મિત્રો, માથા પર ચંદનનું તિલક લગાવવું. આ કારણથી માથા પર તિલક અચૂક લગાવો. ચંદનનો શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે સવારે માથા પર તિલક લગાવીને જે પણ વ્યક્તિ બહાર નીકળે તેના પર સદૈવ ઈશ્વરની કૃપા બની રહે.
મિત્રો, માથા પર તિલક લગાવવાથી કાળ પર તમારું કોઈ બગાડી ન શકે. આ કારણથી એવી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી જાય. મિત્રો, નિયમિત સૂર્યદેવને જળ ચડાવો. સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય, ત્વચાની સાથે સારું સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય પણ મળે. આ ઉપાયથી ચમક વધે અને સ્વાસ્થ્ય સંબંધિત લાભ પણ મળે. ઘરમાંથી નીકળતા પહેલા
થોડું દહીં અને ખાંડ ખાવું શુભ ગણાય. આ ઉપાયથી કાર્યોમાં સફળતા મળે, નકારાત્મકતા દૂર થાય. રોજ સવારે તુલસીને જળ ચડાવવું. તુલસીની પાલક સાનિધ્ય સેવાથી દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય. જે ઘરોમાં તુલસી હોય તેની સંભાળ લેવામાં આવે અને તેઓ સુખ સમૃદ્ધિ મળે છે. મિત્રો, દીવો અને અગરબત્તી જરૂર પ્રગટાવવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રોજ દીવો પ્રગટાવવાથી વાસ્તુના ઘણા દોષો શાંત થાય અને સવારનો માહોલ શાંત રાખવો જોઈએ. કેટલાક ઘરોમાં સવારે પડતા જ વાદવિવાદ, કટુ વચનો શરૂ થાય. પતિ પત્ની, માતા બાળક કે અન્ય સંબંધો વચ્ચે જે કકળાટ મચે ત્યાંથી માતા લક્ષ્મી ચાલી જાય. સવાર પડતા મીઠી વચનોની વાતચીત કરવી. જે ઘરમાં શાંતિ સુખ રહે ત્યાં માતા લક્ષ્મી સદા વાસ કરે છે. મિત્રો, પહેલા પોતાની હથેળી જુઓ. માન્યતા છે કે હથેળીમાં દેવી લક્ષ્મી નિવાસ કરતા હોય, આથી દેવીમાં પ્રસન્ન થાય છે, પોતાનો આશીર્વાદ આપે છે. નિયમિત રીતે સવાર પડતા સ્નાન પછી ગૌમાતાની પૂજા અને રોટલી ખવડાવવાથી બધા દેવી દેવતાઓ પ્રસન્ન થાય અને ગૌમાતાની સેવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળે છે. સવાર પડતા જ સૂર્યદેવને જળ ચડાવવું. જે ઘરોમાં આનો નિયમ પાળવામાં આવે છે તે ઘરોમાંથી દરિદ્રતા કોષો દૂર રહે છે. બાળકો દ્વારા સવારે સૂર્યદેવને પાણી ચડાવવાથી તેમની બુદ્ધિનો વિકાસ થાય છે. તો મિત્રો, આ એ કાર્ય છે જે સવારના સમયે તમારે ઘરમાં નક્કીથી કરવા જોઈએ. મિત્રો, સાથે તમને કહ્યું છે કે કઈ વસ્તુ છે જે તમારે સવારના સમયે ખાવી જ જોઈએ. જો તમે ચાહો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, કોઈ પણ માંગલિક કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે ઘરમાં કપૂર કાઢવાથી વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મળે છે. તેથી સપ્તાહમાં એકવાર કપૂર જરૂર સળગાવવું જોઈએ. આમ કરવાથી સકારાત્મક ઉર્જા વધુ ઉત્પન્ન થાય છે. પ્રકૃતિનો નિયમ છે, તમે જેટલું આપો તે તમને બમણું કરીને પાછું આપશે. જો તમે ધન કે અન્ય વસ્તુઓને પકડી રાખશો તો તે ખૂટી જશે. દાનમાં સૌથી મોટું દાન છે અન્નદાન, જેના ઉપાયથી ઘરમાં ઘી અને દાનનો ભંડાર ભરેલો રહેશે. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખી દો. તમે ઈચ્છો તો આ દીવો રોજ જે પ્રવેશ દ્વાર બંને બાજુ એક એક તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે ઘરમાં બરકત હોય ત્યાં રોટી બનાવવી વખતે તવાના ગરમ કર્યા બાદ થોડું દૂધ લગાવીને છાંટી નાખો. માનવામાં આવે છે કે આમ કરવાથી તમામ પ્રકારના દોષોથી મુક્તિ મળે છે. સાથે જ પ્રથમ રોટલી ગાયને ખવડાવો. આ રોટલીમાં તમે ગોળ કે ખાંડ પણ રાખી શકો છો. રોજે પક્ષીઓને દાણા ખવડાવવાનું પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. આથી કુંડળીના દરેક દોષોથી મુક્તિ મળે છે. સાથે જ જીવનમાં પ્રગતિ અને સૂક્ષ્મ ઋતુઓ પણ આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્યાસ્ત પછી ઝાડુ ન મારવું. મિત્રો, આમ કરવાથી લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે. મિત્રો, ભોજનની થાળીને હંમેશા પાટલા, ચોક કે ટેબલ પર સન્માનપૂર્વક જ મૂકવી જોઈએ. ભોજનની થાળીને ક્યારેય પણ એક હાથથી ન ઉઠાવવી જોઈએ, કારણ કે આમ કરવાથી ભોજન પ્રેતીઓની ચાલ્યું જાય છે. ભોજન કર્યા પછી થાળીમાં જ હાથ ન ધોવા જોઈએ. થાળીમાં ક્યારેય જૂઠું ન રાખવું. ભોજન કર્યા પછી થાળીને કદી કિચન સ્ટેન્ડ, પલંગ કે ટેબલ પર નીચે ન મૂકવી. મિત્રો, રાત્રે ભોજનના જૂઠા વાસણ ઘરમાં ન રાખવા. ભોજન કરતા પહેલા દેવતાઓનું આહવાન જરૂર કરવું. ત્યારબાદ મિત્રો, ઘરની સ્ત્રીનું સન્માન કરો. દક્ષિણ દિશામાં પગ મૂકીને ન સૂવો. ફાટેલા કપડાં ન પહેરવા. જૂઠું ક્યારેય ન બોલવું. જૂઠું બોલવાથી ઘરમાં બરકત નથી આવતી. દાંતોને સ્વચ્છ અને ચળકતા જ રાખવા જોઈએ. મિત્રો, ક્યારે પણ ગંદકી ન ફેલાવવી જોઈએ. નખ અને વાળ વધુ ન રાખવા જોઈએ. રોજે જે ત્રણ વખત શરીરને પાણીથી ધોવું અને ઘરમાં પૂજાઘર ન હોય કોઈ પણ વાસ્તુશાસ્ત્રના નિષ્ણાંત પાસેથી પૂછીને જ પૂજાઘર બનાવવું. આ સમયે ક્યારેય કોઈની કુંડળીના આધારે પૂજાઘર નુકસાનકારક પણ હોઈ શકે છે. કોઈ પણ દેવી દેવતાની એક કરતાં વધારે મૂર્તિ કે ફોટા ઘરમાં ન રાખવા. પૂજાઘર સિવાય દેવી કે દેવતાની મૂર્તિ, ચિત્ર ઘરના અન્ય ભાગમાં ન મૂકવા જોઈએ. બે તસવીરો એવી ન મૂકવી કે તેમના મુખ આમને સામને હોય. દેવી દેવતાઓની તસવીર ક્યારેય દેવી દેવતાઓની તસવીર ક્યારેય નૃત્ય ખૂણામાં ન મૂકવી જોઈએ. કોર્ટ કચેરીના કેસોમાં ફસાવાની પૂરી સંભાવના રહે છે. તિજોરીમાં હળદરના થોડા ગાંઠ પીળા વસ્ત્રમાં બાંધીને રાખવા જોઈએ. કેટલીક કોડીઓ અને ચાંદીના, તાંબાના વગેરેના સિક્કા મૂકી શકાય છે. કેટલાક ચોખા પણ પીળા કરીને તિજોરીમાં મૂકવા જોઈએ. તિજોરીમાં ઇતરની બાટલી, ચંદનની બત્તી, અગરબત્તીનું પેકેટ પણ મૂકી શકાય, જેથી ત્યાં સુગંધ બની રહે. ઘરમાં દેવી દેવતાઓ પણ ચડાવેલા ફૂલ કે હાર સુકાઈ જાય તો મિત્રો તેમને ઘરમાં રાખવું લાભદાયક હોય છે. નંબર સાત, સંધિકાળમાં અનિષ્ટ શક્તિઓ પ્રબળ હોવાથી આ સમયે કોઈ પણ પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ, જેવું કે સૂવું, ખાવું, પીવું, ગાળો આપવી, ઝઘડો કરવો, અશ્લીલ કે અસત્ય બોલવું, ક્રોધ કરવો, શ્રાપ આપવો, યાત્રા માટે નીકળવું, સોગંદ લેવા, પૈસા લેવા અથવા તો આપવા, રડવું, વેદમંત્રનો પાઠ, શુભ કાર્ય કરવા વગેરે પ્રવૃત્તિઓનો ન કરવી જોઈએ. ઘરની ચોખટ પર ઊભા રહેવું, ઉપરોક્ત નિયમોનું પાલન ન કરવું.
જ્યાં એક બરકત ચાલી જાય ત્યાંનો વ્યક્તિ કેટલાક સંકટોમાં ફસાઈ જાય છે. જ્યાં મદિરા સેવન, સ્ત્રી અપમાન, તામસી ભોજન અને અનૈતિક કૃત્યોને મહત્વ આપવામાં આવે છે, ત્યાં તેનું ધન દવાખાના, જેલખાના અને પાગલખાનામાં જ ખર્ચાઈ જાય છે. જો મિત્રો તમે અપાર ધનની ઈચ્છા રાખતા હોય તો સૌપ્રથમ હનુમાનજી પાસે પોતાના પાપોની ક્ષમા માંગીને પ્રતિદિન હનુમાન ચાલીસા વાંચતા પાંચ મંગળવાર સુધી બાટીના પત્તા પર દીવો પ્રગટાવી અને તેના મંદિરમાં મૂકી આવો, હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ એ માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાન રાખવી. આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આજનો વીડિયો, આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.